શું નામ છે મારી બેન તમારું?
નીતાબેન.
કેવી અટક?
પઢારિયા.
કયા ગામ રહેવાનું?
અંજાર.
સિટી કઈ પડે?
અંજાર.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
મણકા નીચે નસ દબાતી હતી.
કેટલા વર્ષની તકલીફ હતી?
3 વર્ષ.
બરોબર. અહીંયા અંજારમાં મારી જોડે કેટલી વાર આયા?
2 વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન તમને?
બહુ સરસ.
સરસ. લો, શું નામ છે માં તમારું?
રાધાબેન.
કયા રહેવાનું?
અંજાર.
સરસ. લો, અને આજે તારીખ છે 24 છઠ્ઠો મહિનો અને 2024 અને આ સોમવારનો વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અને અંજારમાં 2 દિવસ ઓફિસ ખુલ્લી હોય છે, સોમવાર અને મંગળવાર સવારે 9થી 2 વાગ્યા સુધી. જ્યારે પણ અંજારમાં તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે 9974242871. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજારવાડા. નમસ્કાર મિત્રો.